મિત્રો, સ્વાધ્યાય 4.3 અને સ્વાધ્યાય 4.3 ની અંદર દાખલા નંબર 4, સ્વાધ્યાય 4.3 નો મિત્રો એન્ડ છે. હવે બે જ દાખલા છે, એક દાખલા નંબર 4 અને દાખલા નંબર 5, આ બે જ દાખલા રહીએ. તો આપણે ચોથો દાખલો જોઈએ મિત્રો. બે મિત્રોની ઉંમરનો સરવાળો 20 વર્ષ. બે મિત્રો જે છે, બરોબર છે, એની ઉંમરનો સરવાળો આપને 20 વર્ષ આપ્યો છે અને 4 વર્ષ પહેલા તેમની ઉંમર દર્શાવતી સંખ્યાનો ગુણાકાર 48 હતો. 48 ગુણાકાર 48 હતો. શું આ પરિસ્થિતિ શક્ય છે? ઓની જેમ જ આપણે ત્રીજો દાખલો જોયો એમ જ, જો ડી ની કિંમત ધન આવશે, એટલે કે વિવેચક પ્લસમાં આવશે, બરોબર છે, અને ડી ની કિંમત 0 મળશે તો પરિસ્થિતિ શક્ય છે. અને જો શક્ય હોય મિત્રો, તો તેમની અત્યારની ઉંમર શોધો. હવે અત્યારની ઉંમર કીએ, હાલની ઉંમર કીએ, બધું એક જ થશે આપણે ધારણા કરવામાં. પણ પહેલા યાદ રાખજો, પછી એટલે પ્લસ ને પહેલા એટલે માઇનસ, પછી એટલે પ્લસ અને પહેલા એટલે માઇનસ. આને આપણે ખાસ યાદ રાખવાનું છે. તો ધારો કે બે મિત્રો છે, તો ધારો કે પ્રથમ મિત્રની ઉંમર, ધારો કે પ્રથમ અથવા એક મિત્રની ઉંમર, બે મિત્રો છે તો પ્રથમ મિત્રો કે બીજો મિત્રો, પ્રથમ મિત્રની ઉંમર એક્સ, પ્રથમ મિત્રની હાલની ઉંમર અથવા અત્યારની ઉંમર, આપણે અત્યાર શબ્દ વાપર્યો છે તો અત્યારની ઉંમર એક્સ વર્ષ અને બીજા મિત્રની ઉંમર, બીજા મિત્રની અત્યારની ઉંમર વાય વર્ષ, બરાબર ને? તો મિત્રો ભૂલ ના કરતા, વાય વર્ષ નો થાય, કારણ કે બંને મિત્રોની ઉંમરનો સરવાળો આપને આપી દીધો છે 20. તેથી બીજા મિત્રોની ઉંમર 20 માઇનસ એક્સ વર્ષ થશે. નો સમજાણું? તો સરસ, ચાલો જોઈએ આપણે અહીંયા. તો કે પ્રથમ મિત્રોની ઉંમર પ્લસ બીજા મિત્રોની ઉંમર અને આ બેનો સરવાળો આપને આપી દીધો 20, સરવાળો આપ્યો. પ્રથમ તમે ધાર્યું એક્સ, તો આ બીજા મિત્રોની ઉંમર, તેથી બીજા મિત્રોની ઉંમર 20, આ ઓલી બાજુ જાય તો માઇનસ, તો આમ મળશે આપને બીજા મિત્રોની ઉંમર. ચાલો જોઈએ, તો આ રીતના બીજા મિત્રોની ઉંમર મળી. તો અત્યારની ઉંમર 20, 20 માઇનસ એક્સ વર્ષ છે. હવે 4 વર્ષ પહેલા, તો 4 વર્ષ પહેલા પ્રથમ મિત્રોની ઉંમર કેટલી થશે બોલો તો? 4 વર્ષ પહેલા પ્રથમ મિત્રની ઉંમર બાદ કરવાના, તો એક્સ માઇનસ 4 વર્ષ અને 4 વર્ષ પહેલા બીજા મિત્રની ઉંમર, બીજા મિત્રની ઉંમર 20 માઇનસ એક્સ માઇનસ 4 એટલે કે 16 માઇનસ એક્સ વર્ષ થશે. હવે બંને મિત્રોની ઉંમરનો ગુણાકાર આપને આપી દીધો છે. 4 વર્ષ પહેલા તેમની ઉંમર દર્શાવતી સંખ્યાનો ગુણાકાર આપને 48 આપ્યો મિત્રો. તો બંને મિત્રોની ઉંમરનો ગુણાકાર આપને આપી દીધો છે, તો એક્સ માઇનસ 4 અને 16 માઇનસ એક્સ બરાબર 48 વર્ષ. ચલો, એક્સ નો ગુણાકાર આની સાથે કરો તો 16 એક્સ, પાછો એક્સ નો તો માઇનસ એક્સ નો વર્ગ, 4 નો તો 16 4 64, 16 ચોકુ 64 અને માઇનસ માઇનસ પ્લસ 4 એક્સ અને બરાબર 48. માઇનસ એક્સ નો વર્ગ, આ 4 ને 20 એક્સ, 4 અને 16 એટલે કે 20 એક્સ માઇનસ 64, 48 ને અંદર લઈ ગયો, માઇનસ 48 બરાબર 0. તેથી માઇનસ એક્સ નો વર્ગ વત્તા 20 એક્સ અને 64 ને 48, 8 ને 4 12, વધી પડી 1, 5, 5 ને 6 11, 112. 8 ને 4 12, વધી પડી 1 ને 5 ને 6 11, 112 બરાબર 0. પેલું પદ કોઈ મિત્રો ઋણ ના હોય તો એક્સ નો વર્ગ નિશાની અંદર કરો, 20 એક્સ અને પ્લસ 112 બરાબર 0. ચલો, હવે મેળવીએ આપણે ડી. ડી મેળવતા પહેલા એ 1, બી માઇનસ 20 અને સી 112. વિવેચકનું સૂત્ર મૂકો તો ડી બરાબર b square minus 4 AC. ચલો, બી મળ્યું માઇનસ 20, તો માઇનસ 20 નો વર્ગ અને 4 ગુણ્યા પ્રથમ પદ એટલે 1 અને અચળ પદ એટલે કે પ્લસ 112. માઇનસ 20 નો વર્ગ મિત્રો 400. માઇનસ 20 નો વર્ગ કેટલો થશે? 400. અને 4 એકુ 4 ને 112 ગુણ્યા 4 એટલે 112 ગુણ્યા 4 એટલે 400 અને 12 4 48, માઇનસ 448. 448 માંથી 400 જાય તો માઇનસ 48. ઋણ જવાબ મળ્યો મિત્રો, આપને જવાબ મળ્યો ઋણ, એટલે કે ડી ની કિંમત તમને મળી માઇનસ 48. તો માઇનસ 48 લેસ ધેન 0, માઇનસ 48 less than 0 હોવાથી બે બીજ શક્ય નથી. હવે એક જ મિનિટ, શક્ય નથી, બરોબર છે? તો આ પરિસ્થિતિ શક્ય છે તો ના પડી દેવાની કે આ પરિસ્થિતિ શક્ય નથી, આ પરિસ્થિતિ શક્ય નથી. જો શક્ય જ નથી મિત્રો, તો તેમની અત્યારની ઉંમર પણ મળે નહીં.